પવનની સ્પીડ જોવા જઈએ તો જેવી રીતે આપણે થોડા દિવસથી એટલે કે બે ચાર દિવસથી જે નોર્મલ કન્ડિશનમાં પવન છે, જે પશ્ચિમના પવનો ચાલી રહ્યા છે, જે આપણે ચોમાસું સિઝનના પવન ચાલી રહ્યા છે, એ જ પવનો અત્યારે કન્ટિન્યુ છે અને એ પવનની સ્પીડ છે દસથી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાઈ રહી છે અને આવનારા દિવસમાં પણ આ પવનની સ્પીડમાં કોઈ ફેરફાર થાય તેવી શક્યતાઓ નથી અને આ પવનની દિશામાં પણ કોઈ ફેરફાર થવાનો નથી. પશ્ચિમના પવનો ચાલશે ને દસથી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ કન્ટિન્યુ જોવા મળશે. એ સાથે તાપમાનની વાત કરવા જઈએ તો જેવી રીતે સપ્ટેમ્બર મહિનામાં નોર્મલ કરતાં તાપમાન ઊંચું આવતું હોય એવી એવી રીતે છેલ્લા એક અઠવાડિયાથી તાપમાનમાં વધારો થયો છે અને આજે અઢાર સપ્ટેમ્બરના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર તાપમાન છે પાંત્રીસ ડિગ્રી કરતાં પણ ઉપર નોંધાયું છે. એટલે અત્યારે આપણે જેવી રીતે આપણું અનુમાન હતું કે બત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે, એમ બત્રીસથી પાંત્રીસ ડિગ્રીની રેન્જમાં ચોક્કસથી તાપમાન નોંધાયું છે. પણ રાજ્યના પાંચથી સાત સેન્ટર એવા પણ જોવા મળ્યા છે કે જેમાં પાંત્રીસ ડિગ્રીને પણ પાર તાપમાને કર્યું છે. એટલે તાપમાન જે અત્યારે ઊંચું છે ને આ ઊંચું તાપમાન છે એની સાથોસાથ ભેજનું પ્રમાણ પણ રહેલું છે, કેમ કે હજુ નૈઋત્યના ચોમાસાએ વિદાય લીધી નથી, નૈઋત્યના ચોમાસાએ વિદાય લીધી નથી, જેને કારણે રાજ્ય ઉપર ખૂબ ભેજ છવાયેલો છે ને એમાં પણ આઠસો પચાસ એચપી લેવલે ભેજ નોંધાઈ રહ્યો છે. સાતસો એચપી લેવલે ભેજ ઘટી ગયો છે, પણ આઠસો પચાસ એચપી લેવલે ભેજ છે અને ઊંચું તાપમાન છે, જેને કારણે આવનારા બેથી ત્રણ દિવસ, જેમાં ઓગણીસ, વીસ, વીસ અને એકવીસ તારીખ એમ ત્રણ દિવસ એવા પણ હશે કે જે વિસ્તારમાં તાપમાન ખૂબ ઊંચું જાય ત્યાં છૂટા છવાયા કદાચ હળવા મંડાણિયા ઝાપટાઓ નોંધાઈ શકે. જોકે એમાં બહુ મોટા વરસાદની શક્યતાઓ નથી, છૂટાછવાયા એક બે સેન્ટરમાં વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આની તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ જે વિસ્તારો છે એમાં થોડુંક આ ઝાપટાઓનું પ્રમાણ આવનારા ત્રણ દિવસ રહે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતને બાદ કરતા બીજા વિસ્તારો હશે એમાં એકલ દોકલ સેન્ટરમાં ક્યાંક ઝાપટા નોંધાઈ જાય એ અપવાદરૂપ રહેશે. એટલે આ પ્રકારનું જે વાતાવરણ રહેવાનું છે એની સાથે વરસાદની મોટી સિસ્ટમ જોવા જઈએ તો અત્યારે ચોમાસું છે એ નૈઋત્યનું ચોમાસાએ હજી રાજ્યમાંથી વિદાય લીધી નથી અને આ ચોમાસું પૂર્ણ થાય એ પહેલાં હજુ પણ વરસાદનો એક રાઉન્ડ આવવાનો છે. આમ જોવા જઈએ તો જે આપણે ઘણા સમયથી જે વરસાદના રાઉન્ડની માહિતી આપી રહ્યા છે એ વરસાદી રાઉન્ડ છે એ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એટલે ચોવીસ તારીખ આસપાસ કદાચ ચોવીસથી છત્રીસ કલાક આગળ પાછળ થાય, કદાચ બની શકે કે ચોવીસ તારીખની બદલે પચીસ કે છવ્વીસથી ચાલુ થાય, પણ સપ્ટેમ્બર પૂર્ણ થાય એ પહેલાં રાજ્યની અંદર એક વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતાઓ છે. એ વરસાદના રાઉન્ડને ધ્યાનમાં રાખીને ખેડૂતોએ કામ કરવું જોઈએ, આવી મારી દરેક ખેડૂત ભાઈનો સલાહ છે. જોકે અંતે ખેડૂતોએ શું ડિસિઝન લેવું એ પોતે જાતે જ નક્કી કરવાનું હોય છે, પણ મારું જ્યાં સુધી અનુમાન છે, જ્યાં સુધી હવામાનનું એક અમારું નિચોડ હોય છે, હવામાન વિશેનું અમારું અનુમાન હોય છે, એ અનુમાન મુજબ આપણે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં જાળવવા જેવું છે, કેમ કે પચીસ તારીખ આસપાસથી એક વરસાદનો રાઉન્ડ આવશે, ચોવીસ પચીસ તારીખથી આસપાસથી, અને એ પણ રાજ્યના સાઠ પાસઠ ટકા અથવા તો સિત્તેર ટકા વિસ્તારને અસર કરી શકે છે. એટલે એ વરસાદનો રાઉન્ડ આવશે એ પછીથી ચોમાસાની વિદાયની શરૂઆત થશે. એટલે ત્રીસ સપ્ટેમ્બર અથવા તો પહેલી બીજી ઓક્ટોબરથી ચોમાસાની વિદાયની શરૂઆત થશે અને ધીમી ગતિએ વિદાય થશે. એટલે લગભગ ત્રીસ સપ્ટેમ્બર અથવા તો પહેલી બીજી ઓક્ટોબરથી જે વરસાદની વિદાયની શરૂઆત થશે એ અઢાર વીસ ઓક્ટોબર સુધી એ મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ ચાલવાની છે. જોકે એ જે ઓક્ટોબર મહિનાના વરસાદ હશે એના અમે આવનારા દિવસમાં માહિતી આપશું. જોકે એ વરસાદ આપણે કોઈ ડરવાની જરૂર નથી, મંડાણી અને છૂટાછવાયા હશે, પણ જે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાનો જે વરસાદ છે એનાથી ખૂબ સાવચેત રહેવાનું છે. અને અત્યારે અનુમાન એવું પણ આવી રહ્યું છે કે જે બંગાળની ખાડીની જે બે હજાર ચોવીસના ચોમાસાની છેલ્લી સિસ્ટમ આવી રહી છે તે કદાચ થોડીક વધારે મજબૂત હશે, અને વધારે મજબૂત હશે તો રાજ્યના અનેક વિસ્તારની અંદર નુકસાનકારક વરસાદ પણ સાબિત થઈ શકે છે. એટલે આ ટાઈપનો વરસાદ આવવાનો છે. જેમ જેમ એ સિસ્ટમ નજીક આવશે તેમ તમને તમામ પ્રકારની માહિતી છે એમ આપના સુધી પહોંચાડતા રહેશું.